કપડવંજમાં કડીયા પંચ કમિટી દ્વારા આયોજિત સતત સાતમો સમૂહ લગ્ન યોજાયો હતો. આ સમૂહ લગ્ન ઉત્સવમાં સમાજ માટે એક પ્રેરણાદાયી પગલાં તરીકે ગણવામાં આવી રહ્યો છે. કપડવંજ કડીયા પંચ કમિટી આતરસુંબા રોડ મોહર નદી પાસે સૈયદ સિદ્દીક બાબા કડિયા હોલ ઉપર સતત આ સાતમો સમૂહ લગ્ન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં સોળ નવયુગલો જોડાયા હતા. નવયુગલ દુલ્હા દુલ્હાઓએ સમૂહ લગ્નમાં જોડાઈને સમાજ માટે એક પ્રેરણાદાયી પગલાં અને કુરિવાજોને જાકારો આપ્યો હતો. ધામધૂમપૂર્વક લગ્ન ઉપર પ્રતિબંધ, ડીજે સાઉન્ડ, બેન્ડબાજા રિવાજો બંધ, આલિશાન ભેટ સોગાદ, દહેજમાં સોના ચાંદી, car, bike bike fridge, T V વગેરે જાહેરમાં આપવામાં આવતી વસ્તુઓ પર પણ પ્રતિબંધ, હજારોની સંખ્યામાં લોકોને જમણવાર કરવા ઉપર પણ પ્રતિબંધ ફરમાવી પહેલ કરવામાં આવી હતી, જેમાં મુસ્લિમ સમાજે એક નવી દિશા આપી છે. આ સમૂહ લગ્નની ઉજવણીમાં મુખ્ય મહેમાન સૈયદ ફતેહ મોહમ્મદ મોહિદ્દીન બાપુ દરિયાઈ દુલ્હા વીરપુરે અને દુલ્હા દુલ્હનનો દુઆઓથી નવાજી શોભાવી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત હાફિઝ સૈયદ મૌલાના ભરૂચી, હાફિઝ અયુબ ભરૂચી, હાફિઝ યાકુબ ભરૂચી, હાફિઝ ઇકરામ સલીમ આફ્રિકા તેમજ નરેન્દ્ર પટેલ ભાજપ, ગોપાલભાઈ શાહ ભાજપ, નગરપાલિકા સદસ્ય વસીમ મિર્ઝા, નગરપાલિકાના નિમેશભાઈ જામ, રેહાના બાનુ ચૌહાણ, મોઇન શેખ, ઇદરીશ કારીગર, ઇમ્તિયાઝ શેખ નાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ અને આ કાર્યક્રમને નવો ઓપ આપવામાં આવ્યો, જેમાં સામાજિક કુરિવાજોને દૂર કરવા માટે આ પ્રેરણારૂપ એક સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું. આ સફળ સંચાલન સમીઉલ્લા અબ્દુલ કાદર, ઇલિયાસ માસ્તર, મુનાફ મંસૂરી એ કાર્યક્રમને સંચાલિત ઇદ્રીસભાઈ હાલોલવાળા, મેમ્બર ઇદ્રીસભાઈ હૈદર કારીગર, અયુબ પટેલ, ગુલુભાઈ પટેલ, લાલા ફોરમેન મેમ્બર સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા. આમ એક પ્રેરણારૂપ ઉદાહરણ પૂરું પાડતો એક સમૂહ લગ્ન યોજાયો હતો, જેમાં કપડવંજ કડીયા પંચ કમિટી દ્વારા આ સતત સાતમો સમૂહ લગ્ન યોજાયો હતો.
શું નામ તમારું?
કારીગર સમીઉલ્લા અબ્દુલ કાદર.
એ શાના માટે પ્રોગ્રામ રાખવામાં આવ્યો?
અત્યારે અમે અહીંયા બધા ઉપસ્થિત થયા છે. સાતમો સમૂહ લગ્ન છે મારો કારીગર સમાજ ઉક્ત કડિયા પંચનો, એ બદલ અમે અહીંયા ઉપસ્થિત થયા છે. બધા સોળ દુલ્હા દુલ્હનો છે. અત્યારે ઇન્શાઅલ્લાહ સાતમું સમૂહ લગ્ન થાય છે અને અમારું જે આ પંચનું આયોજન જે કર્યું છે સમૂહ લગ્નનું, એ તમામ કારીગર ભાઈઓએ હાથ સાથથી સાથ મળીને જે હાથ કર્યો છે, ઇન્શાઅલ્લાહ આજે બહુ કામયાબીને ઉરબ પર ચાલે છે.
ને સોળ જોડાઓને અમે દિલથી તહે દિલથી શુક્ર અદા અને પ્રભુ જે પગલા પર ગૃહ પ્રવેશ કરશે એના માટે શુક્ર અદા કરીએ છીએ. અને કારીગર પંચ તરફથી આવી રીતે ફરીથી અમે એવી રીતે આયોજન કરીશું ઇન્શાલ્લાહ, એવી અમારી કોશિશ રહેશે. એ માટે અમે તમામ લોકોને દુઆ કરીને ખાસ મારા પંચના ભાઈઓને અમે શુક્ર અદા કરીએ છીએ પાંચે પાંચ જણા, કે આજ એમના સદકામાં અને એમના હોસલાથી જ આજે અમે જે કંઈ બી છે અમારા કારીગર ભાઈઓના તુફેલમાં જ છે અને એમના સાથ સહકારથી અમે આ પાંચ જણા જે કર્યું છે એ એમના સાથ સહકાર મળી. સાથ સહકાર વગર કશું નથી થતું. એમના સાથ સહકારથી આ જેટલું બી હવે આગળનું કાર્યક્રમ અમારી જે ઈચ્છે છે કે એજ્યુકેશન કરવું છે, એ માટે ખાસ મારા કોમને અમે એક સંદેશો આપું છું કે આજના નવા યુવાનોએ છોકરીઓ કે છોકરાનો કોઈ મતભેદ ના રાખે અને એજ્યુકેશન તરફ દોડે, કેમ કે એજ્યુકેશન એવી એક વસ્તુ છે કે ગરીબીની રેખાથી બહાર નીકળે છે અને સમાજને સહી માર્ગદર્શન તરફ લઈ જશે. એ માટે હું ખૂબ ખૂબ આભાર માંગુ છું અને કારીગર સમાજના તમામ ભાઈઓને શુક્રગુજાર કરું છું પાંચે પાંચ જણા અમે કે આ લોકોએ બહુ સાથ સહકાર આપ્યો છે, એ માટે ખૂબ ખૂબ આભાર. અને સોળ જોડાને અમે ખૂબ ખૂબ બહુ શાદી મુબારક જોડા અને અભિનંદન આપીએ છીએ કે એમનું જીવન સુખી બને અને સુખમય બને એ માટે શુક્રિયા. અલહમદુલિલ્લાહ.